નમસ્કાર મિત્રો, મારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતની અને દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી P R Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, અત્યારે હાલ આસારામને લઈને એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે આસારામના જામીન લંબાવ્યા. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો સુરત દુષ્કર્મ કેસમાં ગુજરાત હાઈકોર્ટે આસારામના હંગામી જામીન એકવીસ ઓગસ્ટ સુધી લંબાવ્યા છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે આસારામે તબીબી કારણો બતાવીને જામીન લંબાવવાની માગ કરી હતી અને સંબંધિત દસ્તાવેજ રજૂ કર્યા હતા. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે સરકારી વકીલે પ્રમાણપત્રોની ચકાસણી માટે સમય માગ્યો હોવાથી હાઈકોર્ટે તાત્કાલિક સુનાવણી માટે એકવીસ ઓગસ્ટ સુધી જામીન મંજૂર રાખ્યા છે. અગાઉ પણ બે વાર જામીન લંબાવવામાં આવ્યા હતા, હવે ત્રીજી વાર પણ હંગામી જામીન લંબાવવામાં આવ્યા છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વીડિયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.